આજે આપણે જાણીશું ગુજરાતના તાજા સમાચાર.
ગુજરાતનું હવામાન. ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સુધી પહોંચી ગયું છે અને ઠંડા પવનો ફૂંકાયા ઠૂંઠવાયા છે અને બીજી તરફ હિમાચલ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરમાં પણ પહાડી રાજ્યોમાં હિમવર્ષા છે અને ઉત્તરાખંડમાં ઠંડો કહેર થયા વાત છે અને જેના પગલે ગુજરાત સહિત રાજધાની અને દિલ્હી અને લઈને ઉત્તર પ્રદેશ, બિહાર અને સુધી રાજ્યના ઠંડી કહેર છે. અને ગુજરાતમાં લઘુત્તમ 10 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે અને ઠંડા પવનો ફૂંકાતા ઠૂંઠવાયા છે અને તે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર સુધી પહાડી જેવા રાજ્યોમાં પણ પહોંચ્યું છે. મિત્રો, જોઈએ તો હવામાન વિભાગે 12 ડિસેમ્બર સુધી ગુજરાતમાં અનેક રાજ્યોમાં શીત લહેર ચેતવણી જાહેર કરી છે અને દરમિયાન પશ્ચિમ અને ભારતમાં અડીખમ ઉત્તરા અને પશ્ચિમ ઠંડી તીવ્ર બનવાની ધારણા છે અને જેને 12 ડિસેમ્બર સુધી રહેવાની આગાહી પણ કરવામાં આવી છે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા. હવે મિત્રો, વાત કરીશું આપણે બીજા સમાચારની. મિત્રો, તો બીજા સમાચારમાં આપણે જાણીએ તો આઈએમડી અનુસાર આસામ અને મણિપુરમાં અલગ અલગ વિસ્તારમાં, પૂર્વીય ઉત્તર પ્રદેશમાં, ઓડિશા 13 ડિસેમ્બર સુધી મિત્રો ગાઢ ધુમ્મસ છવાઈ શકે છે. રાહત માટે 13 ડિસેમ્બર પશ્ચિમી હિમાચલ પ્રદેશમાં પણ હળવો વરસાદ અને બરફ પડવાની અપેક્ષા રહેવાની છે. મિત્રોને વાત કરીશું મિત્રો બીજા સમાચારની. મિત્રો તો બીજા સમાચારની અંદર આપણે મિત્રો વાત જોઈએ તો મિત્રો જોઈએ તો ગુજરાત બીજા સમાચારમાં ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી પહોંચ્યું છે અને ગુજરાતમાં ડિસેમ્બર મહિના સુધી અડધો થવાનો આવ્યો છે અને ત્યારે ઠંડીનો પારો ગગડી રહ્યો છે અને હવામાન વિભાગે આપેલા તાપમાન અને આંકડા પ્રમાણે લઘુત્તમ અને તાપમાન 10 ડિગ્રી પહોંચ્યું છે અને 10 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યમાં પણ સૌથી ઠંડુ લહેર રહ્યું છે અને અમદાવાદમાં પણ તાપમાન 13થી 8 ડિગ્રી અને ગાંધીનગરમાં 13.5 ડિગ્રી રહેવાનું છે. મિત્રો, અને મિત્રો વાત કરીએ તો મિત્રો દિલ્હી એનસીઆરમાં હવામાન વિભાગ કેટલું છે તો દિલ્હીમાં 12 ડિસેમ્બર સુધી શુષ્ક રહેશે અને રાત્રિના સવાર દરમિયાન ધુમ્મસ, હળવું અને ધુમ્મસ છવાઈ શકે છે અને મહત્ત્વના 23થી 25 સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 6.10 સેલ્સિયસ વચ્ચે રહેવાની ધારણા છે. નોંધાયું છે કે તે કેટલાક વિસ્તારમાં પણ દિવસો રાજધાની અને તાપમાન સતત ઘટી રહ્યું છે. જોકે અને દિવસ દરમિયાન હળવા વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, ઉત્તર પ્રદેશમાં ઠંડીનું આગમન થયું છે અને ડિસેમ્બર શરૂઆતમાં સાથે જ મિત્રો વધુ તીવ્ર બનવાની ધારણા છે અને રાતે પારો ઝડપથી ઘટવા લાગ્યો છે. જોકે મહત્તમ તાપમાન ખાસ ઘટાડો થયો નથી અને ઠંડા પશ્ચિમી પવનમાં કારણે રાજ્યમાં ઠંડી વધી રહી છે અને સવાર તરાઈ ક્ષેત્રમાં ગાઢ ધુમ્મસ છવાઈ શકે છે. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 11થી 12 ડિસેમ્બર સુધી મિત્રો ઠંડીની પ્રમાણ વધારે રહેશે અને ઉત્તરાખંડમાં હવામાન કેવું રહેશે તો ઉત્તરાખંડમાં શુષ્ક રહેવાની શક્યતા છે અને પર્વત મેદાનમાં સુધી તેજસ્વી સૂર્યપ્રકાશ ચમકી રહ્યો છે અને તેજસ્વીના કારણે દિવસમાં તાપમાન સામાન્ય કરતાં વધુ ઉપર રહેશે.
અને લઘુત્તમ મિત્રો જોઈએ તો તાપમાન ઘટાડો કારણ કે ત્યાં વધારે ઠંડીનું પ્રમાણ વધવાનું છે મિત્રો. હવે મિત્રો વાત કરીએ બીજા સમાચારની, તો મિત્રો ગુજરાતમાં શિયાળો પાકો વાવેતર અને હાલમાં છેલ્લા તબક્કામાં અને સરકારી અને આંકડા પ્રમાણે ગયા છે. વર્ષની જેમ આ વર્ષે પણ વાવેતર ચણા અને જીરું પાછળ છે, પરંતુ કેટલા ખેડૂતોને સારા સમાચાર છે કે છેલ્લા 2 મહિનામાં જીરા બજારમાં સુધારો થયો છે. જોકે જાણકારો કહે છે કે ગત વર્ષના સરખામણીએ વાવેતર બહુ મોટો ઘટાડો થવાની અપેક્ષા નથી અને ગત વર્ષના જીરાનો વધેલો સ્ટોક નોંધપાત્ર છે. તેથી હવામાનમાં કોઈએ પણ મોટી ઉથલપાથલ ન થાય તો જીરામાં ભાવ સિઝનમાં પણ સ્થિર રહેશે, કારણ કે ચીનમાં પાક સારો થવાની તેણે આગાહી કરવામાં આવી હતી. વર્ષના 2025માં પૂર્ણ થવાના આરે મિત્રો, આવા સૌના મનમાં એક જ સવાલ છે, આવનારા નવા વર્ષમાં 2026માં સોનું શું કરશે? ગત વર્ષના સોનાનો ભાવ થયેલા વધારાને લોકોની આશા વધારી છે. અને મિત્રો 2025માં ઇન્ટરનેશનલ માર્કેટમાં ભારત દર વર્ષે દર અઠવાડિયે રેકોર્ડ બની રહ્યો છે કે લોકો આશ્ચર્યચકિત થઈ રહ્યા છે કે સોનું જે વર્ષે સ્થિર રહ્યું હતું હવે એક નવી ચમકાવી અને લોકો વિચાર રહ્યા છે કે 2025માં ગતિ ફરીથી સ્થિર થઈ શકે. અને મિત્રો સ્પષ્ટ રીતે સમજવા માટે આપણું પાછળ જોવાની જરૂર છે ને, કારણ કે ભૂતકાળમાં ઉથલપાથલ થઈ શકે અને નિશ્ચિત મળ્યો છે કે વર્ષ 2025માં મિત્રો જોઈએ તો વિશ્વભરમાં કેટલાક અનિશ્ચિતતા હતી કે તેણે સોનાની માંગ ખૂબ જ વધારો કર્યો હતો અને મંદીના સંકેતને દેશને વચ્ચે તણાવ અને મોંઘવારીનું દબાણ, ડોલર નબળું પડતા આ સોનાનો ઉછાળો કરનાર પ્રેરક બળો છે. અને ભારતમાં જેવા લોકો દેશમાં પણ લોકો સોનાનો સુરક્ષિત રોકાણ માને છે, તેથી માંગમાં પણ ખૂબ જ વધારો થયો છે. અને જેવી તરફ ઘણા મોટા દેશો અને તેમના સેન્ટ્રલ બેંક પોતાના વિદેશ કરવા ઈચ્છે છે. અને મિત્રો રોકાણકારો દ્વારા સોનાની ખરીદીમાં વધારો, વિશ્વભરમાં વધતી જતી ભૂ રાજકીય તણાવ, યુદ્ધની પરિસ્થિતિ અને આર્થિક નિશ્ચિતતા અને સોના અને વિશ્વસનીય સલામત સ્વર્ગ સંપત્તિ બની છે. અને 2025માં 50થી 50 વખત નવી સર્વકાલીન ઉચ્ચતમ સપાટી પહોંચ્યું છે અને $4,380 સુધી પહોંચ્યું છે. અને અહેવાલમાં જણાવ્યું છે કે આટલી તીવ્ર તેજી છતાં લાંબા ગાળામાં રહેશે. અને મિત્રો ભારતે રાઉન્ડ હાર્દિક પંડ્યાનો મિત્રો 20ની સદી ઠપકારી છે.